હેલો એવરીવન, શિયાળો કે જેની અંદર વધારે હૂંફ, પોષણ અને કાળજીની જરૂર પડે છે અને એમાં પણ માતૃત્વના આ સફરની અંદર નાની નાની કાળજીઓ ખૂબ મદદરૂપ બને છે. તો ગર્ભવતી માતાએ શિયાળાની ઋતુમાં શું એક્સ્ટ્રા કેર કરવી જોઈએ? ઠંડીથી બચવા માટે ગરમ અને પૂરતા કપડાં પહેરવા જોઈએ. સ્વેટર, સ્કાર્ફ, સોક્સ વગેરે પહેરી રાખવા જોઈએ. સ્કિન ડ્રાયનેસ સૌથી વધારે જોવા મળે છે, તો તેના માટે મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ કરી શકાય. સ્ટ્રેચ માર્ક કે જેને ખંજવાળવા જોઈએ નહીં, તેના ઉપર હળવા હાથે કોકોનટ ઓઇલથી માલિશ કરી શકાય. નિયમિત કસરત કરવી જોઈએ, નિયમિત વોકિંગ કરવું જોઈએ, મેડિટેશન કરવું જોઈએ. સવારનો કુમળો સૂર્યપ્રકાશ કે જે 10થી 15 મિનિટ માટે લેવો જોઈએ, કે જેમાંથી વિટામિન ડી પૂરતા પ્રમાણમાં મળી રહે છે. પૂરતી ઊંઘ કરવી જોઈએ, ચિંતા ન કરવી જોઈએ. ક્રાઉડેડ પ્લેસની અંદર જવાનું ટાળવું જોઈએ કે જે તમને ફ્લૂ અને શરદીથી રાહત આપે છે. ઠંડા પીણા, જ્યુસીસ, આઈસ્ક્રીમ વગેરે લેવાનું પણ બંધ કરવું જોઈએ. દિવસ દરમિયાન 7થી 8 ગ્લાસ જેટલું પાણી પીવું જોઈએ કે જેનાથી ડિહાઇડ્રેશનથી બચી શકાય. સવારે હુંફાળું ગરમ પાણીથી સ્નાન કરવું જોઈએ. લીલી ભાજીવાળા શાક પ્રમાણમાં વધારે લેવા જોઈએ. વિટામિન સી યુક્ત ફ્રૂટ્સ, કીવી, સંતરા, મોસંબી તેમજ ઋતુ અનુસાર ફળ લેવા જોઈએ. હળવું અને ગરમ ભોજન કરવું જોઈએ કે જેમાં દાળ, સૂપ, ખીચડી વગેરે લઈ શકાય. દૂધ અને ઘીથી ભરપૂર વસ્તુઓ ખાવી જોઈએ. સ્પેશિયલી અડદિયા પાક પણ ખાઈ શકાય. Thank you so much અને ફરી મળીએ એક નવી પ્રેગ્નન્સી ટીપ સાથે.